સુસ્વાગતમ મિત્રો. ધોરણ દસના ગણિતમાં અંકગણિતના મૂળભૂત પ્રમેયનો પરિચય મેળવવા બાદ હવે તેના કેટલાક ઉપયોગો ચકાસીએ. ગણિતમાં અને અન્ય ઘણા વિભાગોમાં અંકગણિતના મૂળભૂત પ્રમેયના અનેક ઉપયોગો જોવા મળે છે. એમાંનો એક ઉપયોગ છે સંખ્યાના અંતિમ અંક વિશેનો ગુણધર્મ ચકાસવો. તો આજનો આપણો પ્રશ્ન છે, કોઈક ધન પૂર્ણાંક એન માટે ચારની એન ઘાતનો છેલ્લો અંક, અંતિમ અંક શૂન્ય હશે કે કેમ તે નિર્ણય કરો. તો કોઈ પણ અંકનો, કોઈ પણ સંખ્યાનો છેલ્લો અંક શૂન્ય ક્યારે હોય? આપણે ખ્યાલ છે, જો આપણે કોઈ પણ સંખ્યાનો અંતિમ અંક જો શૂન્ય હોય તો તે સંખ્યા દસ વડે વિભાજ્ય હોય. આપણે દસનું અવિભાજ્ય અવયવીકરણ કરીએ ત્યારે આપણે બે પચા દસ, આ રીતે બે અને પાંચ એમ બે અવયવો મળે છે. તો આપણે કહી શકીએ કે જો કોઈ સંખ્યામાં બે અને પાંચ આ બંને અવયવો મળે તો તે સંખ્યામાં અંતિમ અંક શૂન્ય હોય. જો આમાંનો કોઈ પણ એક અથવા બંને અંક ગેરહાજર હોય તો તે સંખ્યાનો અંતિમ અંક શૂન્ય હોઈ શકે નહીં. આપણે આપણા આ જ્ઞાનનો ઉપયોગ કરી અને આપેલા પ્રશ્નનો નિર્ણય કરવા પ્રયત્ન કરીએ. તો સૌપ્રથમ જો કોઈ ધનપૂર્ણાંક એન માટે ચારની એન ઘાતનો છેલ્લો અંક શૂન્ય હોય તો તે સંખ્યા બે અને પાંચ વડે વિભાજ્ય હોય હોય અને હોય જ. તો માટે આપણે કહી શકીએ કે જો ચારની એન ઘાતનો છેલ્લો અંક શૂન્ય હોય તો ચારની એન ઘાતના અવિભાજ્ય અવયવોમાં એક અવયવ પાંચ હોવો જોઈએ. પરંતુ આ શક્ય નથી, કારણ કે જો આપણે ચારની એન ઘાત છે એમાં ચાર છે તો ચારને આપણે બેના વર્ગ તરીકે લખી શકીએ. તો લખીએ આપણે ચારની એન ઘાત બરાબર બેનો વર્ગ અને એની એન ઘાત. હવે ઘાતાંકના નિયમ મુજબ ઘાતની ઘાતનો ગુણાકાર થાય તો બેની બે એન ઘાત, બે ગુણ્યા એન એટલે બે એન, બેની બે એન ઘાત આ રીતે લખી શકાય. આમ ચારની એન ઘાત એટલે બેની બે એન ઘાત.
તો ચારની એન ઘાતના અવિભાજ્ય અવયવોમાં માત્ર એક જ અવયવ બે આવ્યો, તો લખી શકીએ કે માટે ચારની એન ઘાતના અવયવીકરણમાં એક જ અવિભાજ્ય પૂર્ણાંક બે મળે. તો અંકગણિતની અંકગણિતના મૂળભૂત પ્રમેયની અનન્યતા શરત મુજબ આપણે એવું કહી શકીએ કે ચારની એન ઘાતના અવિભાજ્ય અવયવીકરણમાં બે સિવાયનો બે સિવાય બીજી કોઈ અવિભાજ્ય સંખ્યા નથી. બે સિવાય કોઈ નથી તો એનો અર્થ થાય કે પાંચ પણ નથી. જો બે અને પાંચમાં કોઈ પણ એક અંક ગેરહાજર હોય તો એ અંતિમ અંક છેલ્લો અંક શૂન્ય થશે નહીં. આમ આપણે કહી શકીએ કે કોઈ ધન પૂર્ણાંક એન માટે જો ચારની એન ઘાતનો છેલ્લો અંક શૂન્ય હશે નહીં. ખરેખર જોઈએ તો ચારની એન ઘાતના અંતિમ અંક વિશે જો આપણે માહિતી મેળવવી હોય તો એ ચાર કે છ સિવાય કોઈ હશે નહીં, કાં ચાર હશે કાં છ હશે. જો ચકાસીએ આપણે કેટલાક ઉદાહરણમાં તો ચારની આપણે એક ઘાત કરીએ તો ચારની એક ઘાત ચાર, અંતિમ અંક આવ્યો ચાર. ચારનો વર્ગ કરીએ તો સોળ, અંતિમ અંક આવ્યો છ. ચારનો ઘન કરીએ તો ચોસઠ, અંતિમ અંક આવ્યો ચાર. આ રીતે ચારની ઘાત જોતા જશું તો ચાર અથવા છ, ચાર અથવા છ આ જ અંકો પુનરાવર્તિત થયા કરશે. તો કહી શકીએ કે ચારની એન ઘાતનો અંતિમ અંક શૂન્ય નથી, વધુમાં માત્ર ચાર અને છ બે પૈકીનો જ એક હોઈ શકે. જો ઘાત યુગ્મ હોય તો છ અને ઘાત અયુગ્મ હોય તો ચાર. આભાર.